Fire MA.
સ્મર વગાડો જેકી ગજ્જર.
Let's go.
હું માર તો કેવું ઊભું બધું ને ફૂલડા ને બદામ ને જોબુ વાળી ની બહુ આખા ગામમાં મારે ડબલ ફૂલ. કોઈ ફૂલડા ફૂલડા લેવા આવે ને તો સુખથી ના પાડી દેવી. ઓ ખાને ના મેળી છે. આ જોબો હવે સારો થયો, પોર તો કેરીઓ આવી જાય. જોબુ ને કોર આવ્યો હે, હવે આવી જાય જોબુ. આ બધા હું છોકરા આવે ને પાડી દઉં. હવે ધોકા ચડવા છોકરા. આ એડા, અરે હું ખાને, હું ખાને. જોમફળ મસ્ત હતી હો. જોમફળ આયા હે લે. એટલે બોરે પાણી ધરે છે. આ જાસૂદનો ફૂલ માર્યો છે એક નંબર હો. ત્યાંથી લેબડો આ ચમ આવું થયું? હા, રોગ આવ્યો લે કાંઈ તો. તાજી પાણી પી લું. હવે તાર બેઠે બેઠે પગ દુખે, ઓટો મારી લઈશ. આ માનું નોમ આવડતું નહીં પણ ફૂલડા મારો છે તો ખરી લાલ છે. બાસ એક નંબર આવે. આ ચાલરનું આજ તો સાફ કરવું સ્વાદ. આ વાબો આમ હટ વધે કે આમ હટ વચલે. એ યા જોમફળ તો જબર આવે છે. હજુ હવે બે હે રે જોમફળ. જોમફળી તો હજુ નથી ચકડી છે. આ બે હે ને એટલે વારા ફરતી વાર લેતા હશે. આ રસકો પાવે ઓછો હે. કાંઈ તા શેલડી આ રેગડો તો આયો. બગડી ગયો યાર, રેગડો જોયો નહીં, બગડી ગયો.
ચલો ચલો.
એ આ રાજો કોક ચીલો પાડ્યો હોય. આ હું હમણાં ગોમ ગયો તો નીમે નીમે કોક નીકળી ગયું હોય. આ રસ્તો બસ્તો કોકે વાટી ગયું છે, આખું પાર્યું વાટી નાખ્યું. એ દાડામાં લ્યા આ હું બે ત્રણ દાડા ગોમ ગયો એટલે બધું બદલી ગયું, આખો બગીચો બદલી ગયો લે.
અલ્યા, આ મોય તો પાણી આવી. અલ્યા, આ પાઇપ ને બેકડે હરી. બદામના સોયા એનું બહુ ખાટલો રાખે છે જબર. ફૂલડા હવે આવ્યો હે, બદામ ફેંક નહીં હતી. બદામ દાડમ નહીં નાખતો. અરે યે મોટી છે તો કાચી હે. લાલ હોત તો મજા આવી જાય ખાવાની. બેઠો બેઠો એવો ખોટ નહીં. હવે તને જવું એટલે બેહું પાહો ના, હજુ તો બાકી ઘણું બધું બાકી રહી ગયું જોવાનું. આ પાણી મારું હારું નીકળે છે ને. જય ગોગા મહારાજ. આ શું છે હારું?
ક્યાં વાગ્યું છે?
બોલો ને.
આ થોડા ફૂલડા જોતા હતા ને આપણે.
ફૂલડા ના મળે ભાઈ.
ના, શું મળે?
બજારમાં ઘણાય મળે છે ને.
તો બજારમાં જ મળતા હોય, પણ આપણે તાજા લેવા પડે ને હારા.
તે પણ તાજા વાય દોસ્તો.
હવે બાબા ક્યાં તમારે વાયલા તો હે, લાવો પાણી બાણી પાવો.
રૂકે.
પણ લાવો કે.
ઓય, થાક લાગ્યો હે, હાલ બધું જોઈને આવ્યો હું.
એટલે ઓને હમણાં કોઈ ધોકો લઈને ફરી વળું.
શું કહો?
કશું નહીં.
આ કઈડે ને કઈડે હે.
મુવા કઈ દે તો હવે.
તો હવે તોડી નાખશે હું બગ બગાટ થઈને આયા હે છુદી જેવા. ગટુ.
હમણાં વાઘલી બનાવી દીધી કપાટે તો.
બનાવજી ફૂલડો બુલડો હવે નહીં મળે.
હાલો કે થોડાક.
ના મળે. હાલ તો પાટું સોડવું તું.
ના, શું હાલે? ના, શું હાલે?
જા, તને ખબર પડે તો.
રાહત નહીં, આરે લઈ દાવ પેલા.
અડી જો, ખબર પડે તો ફૂલડી.
ઓહ તારી, લઈ જાઓ.
તોડતો નહીં, મને ઝાપટાઈશ બીજી.
લઈ જાઓ. લે, શું કર લે? ઓ તો ઓય, એટલે ઓય કોઈ પડે નહીં કરતો. હાલવાના નહીં ફૂલડા?
ના.
નહીં હાલવાના? હા, ઓને કહું. હાલવાના કે નહીં લે? વાઘલી.
અરે, માર તો રૂમાલ પડી. અરે, ભાગે હે લે.
હાલવાનો કે નહીં હાલવાનો?
નહીં હાલવાનો, થાય કરી.
લે, લે, વાઘલી હમણે.
તો મને
નહીં તું જા જા તારા કંજૂસ ફૂલડા.
ઉપર તો શું લેવા આવે તો?
એ બધું ઉખડી ના નાખી દઉં ને તો શું કહેતો તો?
આ તું ખાલી અડી તો જો.
આડી જોઈશ, આડી ઓમે ઓમાં બધું.
હું જોબુ મસ્ત હે.
લે વાઘજી.
બોલનજી.
થોડાક ઝાલર આલો કે.
સના ઝાલર?
આ થોડાક શાક કરવા જોતા હતા.
તે વાવો ઘરે, બાપાનું હોય.
અલ્યા, હવે થોડાક ઝાલરમાં તમારું શું તૂટી જવાનું?
આટલું નહીં મળે આટલું.
તમારું શું તૂટી જવાનું છે એમાં?
મારું તૂટી જાય.
હા, હું તો વેણી આવતી.
જા ખબર પડે તું. હમણાં પેલો આવી ગયો હે. હું પાહુ વંદે સોનું મન કેવું યાદ છે.
એ કઈ નહીં આલવાનું ને એટલે એમ કેજો.
ના.
આજુ કહી દો, નહીં આલવાનું ને?
ના. ના. રોટલા ખાવા હોય તો ખાઈ જવાના, પણ એ નહીં અડવું, બરોબર?
સારું, હેડો, ખવડાવી દો, હેડો.
આ ચેવું લે, સોનું મોનું ઘર રોટલા ખાવા આવ્યું. એ તો કોક દાડો ખવડાવશે હાલ ઉપર.
તમે જુઓ, એ એક દાડો એ ઝાલર, હું આખો ઝાલર ખરીદી ના લઉં તો મને કહેજો.
લુખા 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 માગતો ફરે તો.
ઉભરા.
લુખણિયા.
તું તું
અરે તારી હજુ તો આર્યો.
તારા ગટ્ટુ ગટ્ટુ આવે. ઝાલર ના હાલવા, નહીં હાલવાના.
નહીં આલુ. હા. લીલી રે વાડીને લીલા રે ઓ બલા.
પેલી બદામ થોડીક મને આલો.
શું આખું ગીતની પથારી વણી?
એટલે આ ગીત નહીં ગાવ, થોડીક થોડીક બદામ તો આલો મને. વાઘઈ એ બદામ લેવા જાવી તારે ગમે કરવું કર. એ બદામ જ ખાવી હોય.
છોકરા ઓલે લઈ જાવી મારો
બદામ અલ્યા અલ્યા, તું ગમે કર.
રોટલા શીરો ખાવો હોય તો એ બરોબર.
માર તો બદામ જ ખાવી છે.
બદામનું મોમ ના લેતો ને કે ચાપે તો નહીં દે.
તારે જી કરવું ઈ કર, મારે બદામ જ ખાવી ભાઈ. વાત
લે લે, જી કરવું હોય કર.
અલ્યા
તું સોને મને બદામ ખા દે ને તું આખો દાડી.
અલ્યા અલ્યા, આરે મારો બેટો.
અલ્યા અલ્યા, પકડો પકડો.
અલ્યા
અલ્યા, તું હું પકડ
અલ્યા,
આ રૂમાલ
દે.
તમે પકડજો.
વળી.
અલ્યા, ઓને પકડજો.
લે તું માર. લે પકડ, મારો માર.
અલ્યા, આ તો પકડો.
પકડો.
અલ્યા અલ્યા,
અલ્યા અલ્યા, પકડો અલ્યા, પકડો.
ઉભો રે તું ખાલી.
અલ્યા, છોડાવો તમે મને, છોડાવજો ખાલી.
અલ્યા પણ
લા, પકડ્યો. દો દો, ઝાપકો બે.
એ બે પગ ભાઈયો. અલ્યા, વાગે લે.
તમે બદામ નતા ખાવા દેતા ને.
તમે ઓન પકડજો હવે.
ઉભા રહો રહો. લે પકડી રાખ, તું ઉભો થઈ જા.
મને પણ દબોચ્યો હે.
હારું તો તું એવી રીતે જ રે, હું મને હેઠો મારું આજ તો.
હારું, હું ઓન પકડી તમે તો.
આય! બદામ ખા દેતો નહીં.
ટેશન ભાજી નાખો તમે, ટેશન ભાજી નાખો.
અલ્યા, આ વાગે લે. સો વાગતું ભાઈ, તું ખા દેતો નહીં.
મને ઝાલર નતા આલ્યા.
આ એટલે બધા હાટું વાળું મુરે.
અને માર્યો તો મને તો.
આ તારી. અલ્યા, હવે તો ભાજી ગયો.
વાગે.
હવે હેડો હેડો, બસ હેડો, હવે પટી ગયું બધું.
અલ્યા,
કામકાજ પટી ગયું.
નાખ દો આને.
ટોકો આખું મેમ ના ટોકો લઈને આવશે પાછો. હેડો.
મારા હારા, આ એની ફારી તો પડી રહ્યું, હેડો કોમ આવી જાય. અલ્યા, આ તો મારા હારાને જબર માર્યો. હવે તો ગમે કોઈ લેવા આવે ને તો દાન મેં આલજો, જો લઈ જો. મારા હારા આવા નવા આવે તો મારી નાખે ને. આ એક તો આવ ચોય ને પડી તું તે બાજુ. હારું હારું, તાપણું મારીને જતા રે બીજું તે દેખાતા નહીં. આ પેલો કાળિયો બહુ દેતો હતો.